નારીના અંતર્મનની એક અછાંદસ રચના રજૂ કરું છું. શીર્ષક છે મકબરો.
ઓહો, ઇરશાદ.
વારે વારે છેતરાયા છતાં, વારે વારે છેતરાયા છતાં અહીં જ આવતી રહું છું. વારે વારે છેતરાયા છતાં અહીં જ આવતી રહું છું આ માયાવી વનમાં.
ઓહો.
હું જાણું છું, હું સમજુ છું, હું જાણું છું, હું સમજુ છું, એ છેતરે છે મને, બસ સ્નેહથી કોતરે છે મને.
હમ. ક્યા વાત!
હું જાણું છું, હું સમજુ છું, એ છેતરે છે મને, બસ સ્નેહથી કોતરે છે મને.
ક્યા બાત!
ફક્ત અને ફક્ત એની અનુરૂપ મારો ઘાટ આપવાનો.
ઓહો, વાહ.
તોય તોય એના મધ ઝરતા શબ્દોમાં પલળીને હું મદહોશ થતી જાઉં છું. હું નક્કી નથી કરી શકતી કે આ નશો એની પ્રશંસાનો છે કે પછી મારી જ કોઈક મનભાવન અભિપ્સાનો.
હમ હમ.
હું નક્કી નથી કરી શકતી કે આ નશો એની પ્રશંસાનો છે કે મારી જ કોઈક મનભાવન અભિપ્સાનો. બસ નથી રહેતું મારું અસ્તિત્વ મારા બસમાં, બસ નથી રહેતું મારું અસ્તિત્વ મારા બસમાં, ને હું તણાતી રહું છું એની વાતોના વમળમાં. એ ચાહે ત્યાં, એ ચાહે ત્યાં હું ખુશી ખુશી ચાલવા માંડું છું એની નજરોથી દોરવાઈને. એ ચાહે ત્યાં હું ખુશી ખુશી ચાલવા માંડું છું એની નજરોથી દોરવાઈને, કદાચ કદાચ કોઈ તાજમહેલની અપેક્ષામાં. હું જાણું છું, હું સમજુ છું, હું જાણું છું, હું સમજુ છું, ત્યાં તાજમહેલ નથી કે નથી શાહજહાં, પણ છતાંય પણ છતાંય એની પ્રશંસા એટલી મધુરી મધુરી છે, એટલી મધુરી છે કે એના સ્પર્શે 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 હું ખુદ ચણાતી જાઉં છું એક તાજમહાલ જેમ.
વાહ,
ખૂબ ખૂબ સરસ, બહુ ફાઇન,
બહુ સરસ કલ્પના.
છતાંય છતાંય એની પ્રશંસા એટલી મધુરી છે, એટલી મધુરી છે કે એના સ્પર્શે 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 હું ખુદ ચણાતી જાઉં છું એક તાજમહેલ જેમ.
જબરજસ્ત.
જાણે કે હું જ મારા અસ્તિત્વનો મકબરો, જાણે કે
આહા, વાહ વાહ વાહ.
સરસ,
હું જ મારા અસ્તિત્વનો મકબરો આ પ્રણય બાગે.
ખૂબ સરસ, ખૂબ સરસ.